ભાવનગરના યુવરાજ આજ ગામડાની મુલાકાતે જોવા મળ્યા. વાત કરીએ મહુવા તાલુકાનું કળસાર ગામ, જ્યાં આજે યુવરાજ સાહેબ આવ્યા છે અને યુવરાજ સાહેબ ગામની અંદર પધાર્યા હતા, ત્યારે ગામ લોકો તેમજ આજુબાજુના ગામના લોકો યુવરાજ સાહેબને જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હાલમાં ગ્રામ પંચાયતની ચૂંટણી પતી ગઈ છે, ત્યારે નવા થયેલી બોડી તેમજ સરપંચના આમંત્રણને માન આપી અને યુવરાજ સાહેબ પ્રથમવાર કળસાર ગામના મુલાકાતે આવ્યા હતા. જોકે કોસ્ટલ વિસ્તાર છે આખો, ત્યારે કોસ્ટલ વિસ્તારમાં યુવરાજ સાહેબની સૌપ્રથમ મુલાકાત હોય તેવું પણ જાણવા મળ્યું છે. યુવરાજ સાહેબને ગામમાં લાવી અને ગામના લોકો સાથે સંપર્ક કરાવ્યો. બાદમાં યુવરાજ સાહેબને કળસાર ગામના દરિયાના બેટ પર બિરાજમાન બથેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવામાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાં દર્શન કર્યા, વિધિવત પૂજા કરી. બાદમાં યુવરાજ સાહેબને ગામ લોકો સાથે સંપર્ક પણ કરાવ્યો હતો અને ગામના જે નવા ચૂંટાયેલા સરપંચ છે તે અને તેમની બોડીને નામદાર યુવરાજ સાહેબે આશીર્વાદ પણ આપ્યા છે. અને પ્રથમવાર યુવરાજ આવતા ઘણા બધા ગામના લોકો યુવરાજને જોવા માટે એકઠા થયા હતા. સમગ્ર વ્યવસ્થાની અંદર પોલીસે પણ પોતાનો એક ભાગ ભજવ્યો હતો અને પોલીસે પણ બંદોબસ્ત રાખ્યો હતો.
Okay, ready, start.
જય મહાદેવ, જય માતાજી. આજના શુભ અને પવિત્ર દિવસે ખાસ કરીને માનનીય સરપંચ સાહેબ, સાથે સાથે ગામના તમામ વડીલો, ભાઈઓ, નારી શક્તિ, બધાને હું હૃદયપૂર્વક આભાર કહેવા માગું છું, કારણ કે એમને લઈને જ આટલા પવિત્ર દર્શન આજે મહાદેવના થયા છે. અને મહાદેવના મંદિરની વાત કરીએ તો મહાભારતથી લઈને આપણે પૌરાણિક મંદિર એક કહી શકાય. જેમ આપણા ભાવનગર જિલ્લામાં આપ નિષ્કલંક મહાદેવની વાત કરો, એ જ રીતે આપણે રત્નેશ્વર મહાદેવ, મારા દૃષ્ટિ પ્રમાણે અને જે અમે ગામના નગરજનોથી સાંભળ્યું છે એ પ્રમાણે જે જૂનો ઇતિહાસ અને જે લોકોની ભાવના મહાદેવના મંદિર સાથે સંકળાયેલી છે, મારું એક જ નિવેદન છે લોકોથી કે સાચી ભક્તિ અને શ્રદ્ધા જેમ આપે અહીંયા વર્ષોથી ચાલુ રાખી છે એ કાયમ ચાલુ રહેવી જોઈએ. અને ખાસ કરીને આપનો આભાર, કારણ કે તમામ ગામનગરજનોને લઈને મારા આજે અહીંયા આટલા પવિત્ર દર્શન થયા છે. તો સરપંચ સાહેબ, આપને, આપની સમગ્ર ટીમને અને સાથે સાથે પોલીસ ફોર્સ અને પોલીસના જેટલા પણ વ્યક્તિઓ, આપણા ભાઈઓ અહીંયા આવ્યા છે અમારા સહકાર માટે, એમનું પણ હું આભાર કહેવા માગું છું.